પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસની શરૂઆત પહેલા જ ભારતને મોટો ઝટકો લાગ્યો છે. પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસની શરૂઆત પહેલા જ ભારતને મોટો ઝટકો લાગ્યો છે. ત્રણ ભારતીય એથ્લેટ ડોપ ટેસ્ટમાં ફેલ થયા છે. ત્રણેય ખેલાડીઓ મધ્યપ્રદેશના રહેવાસી છે. આ ત્રણેય એથ્લેટ્સ પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસ માટે ક્વોલિફાય થવાના હતા, પરંતુ ડોપ ટેસ્ટમાં નિષ્ફળ જવાને કારણે હવે એથ્લેટ્સ પેરિસ પેરાલિમ્પિક બે હજાર ચોવીસમાં ભાગ લઈ શકશે નહીં. મળતી માહિતી મુજબ આ ત્રણેય એથ્લેટ્સ મધ્યપ્રદેશના છે, જેમાં para canoe player Rajni Jha, academy star athlete Shalini અને અન્ય પેરા કેનો પ્લેયર ગજેન્દ્રસિંહ જેવા અનુભવી એથ્લેટ ડોપ ટેસ્ટમાં ફેલ થયા છે. નેશનલ એન્ટી ડોપિંગ એજન્સીએ એક રિપોર્ટ જારી કરીને માહિતી આપી છે કે આ ત્રણેય ખેલાડીઓ ડોપ ટેસ્ટમાં ફેલ થયા છે, જે બાદ આ ખેલાડીઓને તેમના સ્પોર્ટ્સ એસોસિએશને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો હતો. ડોપ ટેસ્ટમાં ત્રણ ખેલાડીઓની નિષ્ફળતા ભારતની સાથે મધ્યપ્રદેશ માટે પણ મોટો ઝટકો છે. આ ત્રણેય ખેલાડીઓએ અલગ અલગ ટુર્નામેન્ટમાં મેડલ પણ જીત્યા છે. શાલિનીની વાત કરીએ તો તે માત્ર બાવીસ વર્ષની છે. શાલિનીએ રાંચીમાં યોજાયેલ નેશનલ ગેમ્સમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સિવાય ચોત્રીસ વર્ષીય રજની ઝા એશિયન ગેમ્સમાં બ્રોન્ઝ મેડલ જીતી ચૂક્યા છે.